ડેની જીગરના એક માત્ર સ્ટાર કાસ્ટ ટ્રાફિક અવેરનેસ માટે વડોદરા શહેરના દાંડિયા બજાર સ્થિત આવી પહોંચ્યા હતા વડોદરાના અકોટા ડાંડિયા બજાર ચાર રસ્તા પાસે ટ્રાફિક જનજાગૃતિ અંતર્ગત ગુજરાતી ફિલ્મ અભિનેતા યશ સોની તેમજ ગુજરાતી ફિલ્મ અભિનેત્રી વડોદરા ટ્રાફિક પોલીસે એસીપી જ્યોતિબેન પટેલ તેમજ ટ્રાફિક કર્મચારીઓના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા ગુજરાતી અભિનેતા યશ સોની તેમજ અભિનેત્રી તરજાની બદલા દ્વારા ડાંડિયા વિસ્તારના ટ્રાફિક પોઈન્ટ પર ઉભા રહી ટ્રાફિક નિયમોનું પાલન થાય તેમજ હેલ્મેટ પહેરવાને લઈને લોકોમાં જ સમજન આપી હતી તેમજ હેલ્મેટ નહીં પહેરનાર વાહન ચાલકોને હેલ્મેટ આપી સેફટી માટે જનજાગૃતિના ભાગરૂપે સમજાવવામાં આવ્યું હતું સાથે સાથે યશ યશોડીની આવનાર ફિલ્મ ડેની જીગર પાંચ જાન્યુઆરી રિલીઝ થઈ રહેલી કોમેડી મૂવી ચોક્કસ જોવા અપીલ કરવામાં આવી હતી આ ટ્રાફિકના નિયમોનું જે પણ લોકો પાલન નથી કરતા એમને અમે આજે જે લોકોએ હેલ્મેટ ના પહેર્યો હોય એમને અમે હેલ્મેટ ગિફ્ટ કરી રહ્યા છીએ અને જે લોકો પાલન કરી રહ્યા છે એ લોકોને પ્રોત્સાહન માટે અમુક ગિફ્ટ્સ આપી રહ્યા છે ડેની જીગરની ટી શર્ટ્સ આપી રહ્યા છે તો આ એક સરસ કેમ્પેન થયું છે જે બરોડા પોલીસ અને વીટીની સહાયતાથી થયું છે આ કેમ્પેનનો ભાગ હું બની શક્યો કારણ કે ડેની જીગરનું પ્રમોશન કરવા અમે અહીંયા બરોડામાં હતા અને બરોડામાં આ કેમ્પેનનો ભાગ બની શકાયું પાંચ જાન્યુઆરી અમારી ફિલ્મ આવી રહી છે ડેની જીગર એક માત્ર વર્ષની શરૂઆતમાં જ આવી રહી છે તમને હસાવવા શરૂઆતમાં હસશો તો આખું વરસ હસશો તો જોવા જજો ડેની જીગર એકમાત્ર ડેની જીગર મૂવીના જે હીરો છે સોની સાહેબ એમણે ગઈકાલે એક રિક્વેસ્ટ કરી હતી કે અહીંયા વડોદરા શહેરમાં આવીને ટ્રાફિક અવેરનેસનો પ્રોગ્રામ કરવા માગે છે જેને અમે સ્વીકાર કર્યો હતો ને આજે આપ જોઈ રહ્યા છો એમ એ અહીંયા નર્સિંગ હોમ ચાર રસ્તા પર ઊભા રહી જુદા જુદા વાહન ચાલકો જેમણે ટ્રાફિક નિયમનું રૂપે પાલન કર્યું છે એવા વાહન ચાલકોને એ ફૂલ આપી રહ્યા છે અને ટી શર્ટ પણ આપી રહ્યા છે તો એ એ ટ્રાફિક અવેરનેસના એક ભાગરૂપે એ એનો સપોર્ટ કરવા માટે અત્રે હું ઉપસ્થિત છું અને વડોદરાવાસીઓને હું અપીલ કરું છું કે ટ્રાફિકના નિયમોનું પાલન કરે ઇન્ડિયા આખા વર્લ્ડમાં મૃત્યુ અકસ્માતમાં મૃત્યુ પામનાર લોકો માટે પ્રથમ કન્ટ્રી છે તો હું આશા કરું છું કે લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને અકસ્માતો જે છે એ ઉત્તર ઉત્તર ઘટતા જાય જેથી લોકોનો જીવ બચી શકે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર